હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે આજે છે અગિયારસ, તો સામાની ફરાળી ખીર બનાવી છે, મોરૈયાની જે કહીએ, મોરૈયાની, આમ તો સામાની નહીં, જોવો, મોરૈયાની ફરાળી ખીર બનાવી છે. અને ખીર ઘરમાં કોઈને ભાવતી નથી, બા મેરેજમાં ગયા છે, દાદાને એક માટે ખીર બનાવવાની છે. અને આજે તમારી પાસે એક વાત કરું કે મને લસણની ચટણીની કીધું છે કે તમે રેસીપી આપો, પણ હું બનાવીશ ને, આમ તો બનાવતી જ હોય પણ રહી જાય છે, તો હવે બનાવીશ ને નેક્સ્ટ ત્યારે તમને ચોક્કસ રેસીપી આપીશ કે હું આ રીતે લસણની ચટણી બનાવું છું. અને આજે ખાસ બીજી વાત કે તમે લોકો બધા મારા વ્યુઅર્સ, યુટ્યુબ ફેમિલી મને કયા કયા સિટીમાંથી જોવો છો ને મને આજે ચોક્કસ કહેજો, કારણ કે મને આઈડિયા આવે કે કોણ કોણ ક્યાંથી મને જોવે છે.
સૌ પહેલાં જો દૂધ ઉકળવા મૂકી દીધું છે, એમાં ખાંડ નાખી દીધી છે, ઇલાયચી પાવડર અને થોડા એવા કેસરના તાતણા નાખી દીધા છે. અને આ મોરૈયો ધોઈને રાખ્યો હતો અને હવે એમાં દૂધમાં જ નાખી દીધો છે. હવે દૂધમાં એ સરસ ચડી જાય એટલે આપણી ખીર પણ રેડી. હવે અહીંયા દૂધી સુધારું છું અને બટેટું નાનું એવું, દૂધી બટેટાની સાબુદાણાની ખીચડી કરવી છે. આમ તો હું જનરલી વધારે દૂધીની જ કરું છું, પણ નાનું એવું બટેટું નાખ્યું છે. તો જીરું મૂક્યું છે, લીમડો મૂકીને વઘાર કર્યો છે, આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે. અને અમારા ઘરે છે ને સાબુદાણાની કે મોરૈયાની ખીચડી છે ને અમે એમાં બધા જ મસાલા નાખીએ છીએ. ઘણાના ઘરે ચટણી પાવડરને એવું નથી ખાતા હોતા, અમે ખાઈએ છીએ. અમે હળદર, ચટણી પાવડર, ધાણા જીરું પાવડર અમે બધું જ ખાઈએ છીએ. હા, આપણે અમુક વસ્તુ જે હોય હિંગને એવું નથી નાખતા, પણ આ બધું અમે નાખીએ છીએ. હવે બધા મસાલા થઈ ગયા છે. ચેક કર્યું તો દૂધી અને બટેટું સરસ ચડી ગયું હતું, ઉપરથી ટમેટું નાખી દીધું છે. અને મેં આ સાબુદાણાની ખીચડીમાં છે ને ગળાશ નથી નાખી. હવે જો સાબુદાણા એકદમ નિતારી લીધા એ પણ નાખી દીધા છે, એટલે સરસ સાબુદાણાની ખીચડી થઈ ગઈ છે. તો ચાલો થાળી પીરસી લઈ. તો થાળીમાં સરસ દૂધીવાળી સાબુદાણાની ખીચડી છે, આપણી મોરૈયાની ખીર છે, કાકડી છે, વેફર તળેલી છે સાબુદાણાની, અને આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. તો આજની લંચ થાળી આવી હતી. અને જો આ દાદા પણ જમવા બેસી ગયા છે અને બાની સાડીનું સિલેક્શન આ રસોઈ પહેલાંની મેં ક્લિપ લીધી હતી. તો જો બાને કઈ સાડી પહેરવી એ નક્કી કરતા હતા અને બાએ જો સાડી કઈ પહેરી છે એ જુઓ. તો સરસ બા તૈયાર થઈ ગયા છે. બાને ભાણેજની ત્યાં લગ્નમાં જવાનું હતું એટલે બાને તો હરખ પણ એટલો હતો અને બા જુઓ તૈયાર થઈ ગયા છે.